નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજે વસંત પંચમી છે, સાથે સાથે આજે દેશમાં પુલવામા પર એટેક થયો હતો એ દિવસ પણ છે અને ત્રીજો દિવસ યુવાનો જેને ઉજવે છે એ વેલેન્ટાઇન દિવસ છે. વસંત પંચમી અને વેલેન્ટાઇન દિવસ તો પ્રણયનો દિવસ કહેવાતો હોય છે, પરંતુ વસંત પંચમી એટલે મા શારદા, મા સરસ્વતીના પ્રાગટ્યનો દિવસ કહેવાય છે. અને આજે વસંત પંચમીએ આજે સરસ્વતી માતાના મંદિર ખાતે પૂજા અર્ચના થતી હોય છે. નવસારી નહીં પરંતુ સમગ્ર દક્ષિણ ગુજરાતનું એકમાત્ર સરસ્વતી મંદિર દશેરા ટેકરી ખાતે આવ્યું છે અને આપ જોઈ રહ્યા છો તે રીતે આજે દશેરા ટેકરી ખાતે આ મંદિરમાં દર્શન કરવા માટે ભક્તોની ભીડ ઉમટી છે. મા સરસ્વતી એટલે કે મા શારદા એ વિદ્યાની દેવી કહેવાય છે, મા શારદા કલાની દેવી કહેવાય છે, મા શારદા વાણીની દેવી કહેવાય છે. ત્યારે ચોક્કસ એક પત્રકાર તરીકે, એક કલાકાર તરીકે અથવા તો એક ચિત્રકાર તરીકે પણ આજે લોકો મા શારદાની ઉપાસના કરતા હોય છે. ત્યારે અમે પણ આજે મા શારદાની ઉપાસના કરી. અનેક લોકોએ આજે આ મા શારદાની ઉપાસના કરી હતી. અહીંયા વિધિ વિદ્યા મુજબ યજ્ઞ, પૂજા અર્ચના કરવામાં આવી હતી. તો માતાજીને થાર પણ ધરવામાં આવ્યો અને માતાજીને આજે વિધિ રીતે અનેક ભક્તોએ પૂજા અર્ચના કરી. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃના નારાઓ પણ બોલવામાં આવ્યા. તો ક્યાંક યજ્ઞમાં આહુતિ પણ આપવામાં આવી. શું કહે છે આ અહીંયા સરસ્વતી માતાના મંદિરની જે મહિમા છે અને આજે શું કાર્યક્રમનું આયોજન થયું તે ચોક્કસ સંસ્થાના પ્રમુખ સાથે સાંભળીએ.
હું રમેશભાઈ તલાવિયા, નવસારી દશેરા ટેકરીમાં આવેલા સરસ્વતી મંદિર ટ્રસ્ટના પ્રમુખ તરીકે સેવા બજાવું છું અને આજે નવસારીમાં આવેલા એકમાત્ર સરસ્વતી માતાના મંદિરે વસંત પંચમી નિમિત્તે, વસંત પંચમી એટલે સરસ્વતી માતાજીનો પ્રાગટ્ય દિવસ, એને અમે આજે સવારે મહાઆરતી કરી, ત્યારબાદ કેક કાપી અને અત્યારે હવે યજ્ઞની પૂજા ચાલુ થઈ ગઈ છે અને દિવસ દરમિયાન અમે ધામધૂમથી આ ઉત્સવને ઉજવીએ છીએ. દૂર દૂરથી ભક્તો યજ્ઞનો અને માતાજીના આજના દર્શન માટેનો લાભ લેવા માટે પધારે છે. બાળકો, વિદ્યાર્થીઓ પણ, વિદ્યાની દેવી છે માતાજી, એ હિસાબે વિદ્યાર્થી તો અવશ્ય આવે છે. સંતાનોને લઈને વાલીઓ પોતપોતાની રીતે એમની મનોકામના રજૂ કરે છે અને એમની મનોકામના પૂરી પણ થાય છે. આ પ્રસંગમાં સૌને પધારવા હું હાર્દિક આમંત્રણ આપું છું. ધન્યવાદ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો મહા સરસ્વતીનું મંદિર દશેરા ટેકરીમાં આવ્યું છે અને એ માત્ર નવસારી નહીં પરંતુ સમગ્ર દક્ષિણ ગુજરાતનું એકમાત્ર મંદિર છે. અને મા શારદાની કૃપા તો દરેક પર હોય છે, કારણ કે એ વિદ્યાર્થી જ્યારે ભણતો હોય કે એના વ્યવસાય કરતો હોય, પરંતુ મા શારદાની કૃપા વગર એ કંઈ શક્ય નથી બનતું. ત્યારે મા શારદાની ઉપાસના, આરાધના અને અર્ચના કરવાની સાથે સાથે અહીંયા યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. યજ્ઞમાં પણ અનેક લોકો આહુતિ આપી રહ્યા છે. ત્યારે આ મંદિરની પૂજા અર્ચના કરતા પૂજારી પણ પોતાનો ભાવ વ્યક્ત કરે છે. શું કહે છે આ પૂજારી તે જોઈએ.
જય સરસ્વતીમાં. આજ રોજ માતાજીનો પ્રાગટ્ય દિવસ, જે સરસ્વતી માતા તરીકે ઓળખાય છે. શાસ્ત્રો કહે છે કે સરસ્વતી જ્ઞાનની દેવી છે અને એવું કહેવામાં આવે છે કે જો મનુષ્ય જીવનમાં કંઈ બી મેળવવા માંગતો હોય તો પહેલાં એને જ્ઞાનની જરૂર પડે છે, તો જ એ જીવનમાં પ્રગતિ કરી શકે છે. આજે વસંત પંચમી નિમિત્તે જો મનુષ્ય આખો દિવસ ઉપવાસ રાખે અને ખાલી મગ ખાઈને જો માતાજીનું આરાધન કરે છે તો કહેવાય છે કે માની કૃપા એના પર બની રહે છે. બાળકો માટે પણ કહેવાય છે કે આજે માતાજીનું દર્શન કરવા જોઈએ, જેથી કરીને મા એના પર કૃપા કરે અને સારા નંબર ઉત્તીર્ણ થઈ જીવનમાં આગળ પ્રગતિ કરી શકે છે. વસંત પંચમીના દિવસે માતાજીનો પ્રાગટ્ય દિવસ ગણવામાં આવે છે, જેથી આજે આખા ભારત વર્ષની અંદર માની પૂજન અર્ચના હરેક મંદિરોમાં કરવામાં આવે છે.
તો અનેક લોકો મા શારદાની ઉપાસના કરવા આવતા હોય છે. અહીંયા ભક્તો પણ આવ્યા હોય છે. આજે વિશેષ પધાર્યા છો મંદિરે કે કાયમ આવો છો?
વિશેષ પધાર્યો છે.
શું છે આજે મહિમા? આજે
આજે યજ્ઞને એના લાભાર્થે આવ્યો છે.
તો આજે યજ્ઞ છે એટલે વિશેષ લોકો પણ પૂજા કરવા આવ્યા છે અને આપ જોઈ રહ્યા છો તે અનેક લોકો આજે અહીંયા આવી રહ્યા છે. પ્રસાદો પણ છે. મા શારદાની પૂજા કરવા માટે જો બાળકો પણ હાથમાં પોતાની વિદ્યા, કારણ કે વિદ્યાની દેવી છે અને વિદ્યાની વાણી છે, એટલે આજે નોટબુકો લઈને આવ્યા છે. અનેક લોકો પોતાની ભક્તિ અર્ચના, પોતાની યથાશક્તિ ભક્તિ અર્ચના કરવા માટે આજે અહીંયા પધાર્યા હતા અને મા શારદાની જય જય, કારણ કે સરસ્વતી માતા એ વિદ્યાની દેવી છે, સરસ્વતી માતા એ બુદ્ધિની દેવી છે અને જો માણસની સારી બુદ્ધિ હોય, માણસ તો સદબુદ્ધિ હોય તો જ માણસ સત્કર્મ કરતા હોય છે અને માણસના જીવનમાં સદબુદ્ધિનું મહત્વ હોય છે. ત્યારે અમારા તમામ દર્શકોને પણ આજે વસંત પંચમીની ખૂબ ખૂબ શુભકામના. મા શારદા, મા ઉમિયા, કારણ કે આજે ઉમિયાની પણ વસંત પંચમીનો ઉત્સવ થતો હોય છે. ઊંઝામાં ઉમિયા ધામમાં પણ ઉજવણી થતી હોય છે. તો તમામ દેવીઓ આજે મારા જે તમામ દર્શકો છે, જે પણ જોઈ રહ્યા છે, તેમને ચોક્કસ બધી જ રીતે સુખ સંપત્તિ આપે, ખાસ કરીને તેમની બુદ્ધિને વિકારે, સદબુદ્ધિ આપે અને તમામ લોકો સત્કર્મ કરે અને તેમના જીવનમાં આદિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય એવી ભદ્ર ભાવના સાથે આજે વસંત પંચમીની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે. તો સાથે સાથે અનેક લોકો આજે ચોક્કસ પુલવામા જે કારગિલ પર હુમલો થયો હતો, પુલવામા પર જે એટેક થયો હતો, એને લઈને પણ આજે લોકો આજે શહીદ દિવસ તરીકે પણ ઉજવી રહ્યા છે, એમને પણ તમામ શહીદોને પણ શ્રદ્ધાંજલિ. અને હા, આજના યુવાનો વેલેન્ટાઇન દિવસ ઉજવી રહ્યા છે, તો વેલેન્ટાઇનની પણ તમામને શુભકામનાઓ.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.